નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar ચોવીસ. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદમાં કમોસમી વરસાદથી ડાંગર સોયાબીનને નુકસાન, સરકાર દ્વારા સર્વે બાદ સહાયની ખાતરી મળતા ખેડૂતોમાં ખુશી. દાહોદમાં કમોસમી વરસાદથી ડાંગર સોયાબીનને નુકસાન, સરકાર દ્વારા સર્વે બાદ સહાયની ખાતરી મળતા ખેડૂતોમાં ખુશી. દાહોદ જિલ્લામાં વરસેલા કમોસમી વરસાદને પગલે ખેડૂતોના ઉભા પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. મુખ્યત્વે ડાંગર અને સોયાબીનના પાકને ભારે અસર પહોંચી છે, જેના કારણે ખેડૂતોની ચિંતા વધી ગઈ હતી. પાક તૈયાર થવાના આરે હતો તેવા સમયે વરસાદ પડવાથી ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા, જેના પરિણામે પાકની ગુણવત્તા અને ઉપજને મોટો ફટકો પડ્યો છે. સ્થાનિક ખેડૂતો સમુદાયે નુકસાન અંગે સરકાર સમક્ષ રજૂઆત કરી હતી અને વળતર ચૂકવવાની માંગણી કરી હતી. તાત્કાલિક પગલાં લેતા રાજ્ય સરકારના કૃષિ વિભાગ દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મહેસૂલ વિભાગના અધિકારીઓએ સ્થળ પર જઈને નુકસાનની માત્રાનું આકલન કર્યું હતું. આ સર્વેની કામગીરી પૂર્ણ થયા બાદ વહીવટી તંત્ર દ્વારા અસરગ્રસ્ત ખેડૂતોને યોગ્ય આર્થિક સહાય ચૂકવવાની ખાતરી આપવામાં આવી છે. સરકાર તરફથી સત્વરે નુકસાનીની ભરપાઈ કરવામાં આવશે તેવી જાહેરાત થતાં જ ચિંતામાં ડૂબેલા ખેડૂતોમાં હર્ષની લાગણી ફેલાઈ છે અને તેમણે રાહતનો શ્વાસ લીધો છે. સરકારી સહાયની જાહેરાત બાદ ખેડૂતોએ આ નિર્ણયને આવકાર્યો છે અને વહીવટી તંત્રનો આભાર માન્યો છે. આર્થિક સહાય મળવાથી તેઓ આગામી વાવણી માટે તૈયાર કરી શકશે અને દેવાના બોજમાંથી રાહત મેળવી શકશે. કમોસમી વરસાદના કારણે પાકને થયેલા નુકસાનના આકરા સમયમાં સરકારે લીધેલા સમયસરના પગલાંને કારણે ખેડૂત આલમમાં સંતોષનો ભાવ જોવા મળી રહ્યો છે, જે ગ્રામીણ અર્થતંત્રને ટકાવી રાખવા માટે અત્યંત આવશ્યક છે.
દાહોદ જિલ્લામાં થયેલ કમોસમી વરસાદને કારણે મુખ્યત્વે ડાંગર અને સોયાબીનના પાકમાં નુકસાની જણાઈ આવે, જેનો સરકારશ્રીની સૂચના મુજબ રોજકામ પદ્ધતિથી સર્વે પૂર્ણ કરવામાં આવેલ છે અને દાહોદ જિલ્લાના છસો અઠ્ઠાણું જેટલા ગામોમાં ઓગણપચાસ હજાર હેક્ટર જેટલા વિસ્તારમાં નુકસાનીનો રિપોર્ટ સરકારશ્રીમાં સાદર કરેલ છે, જેના ઉપર સરકારશ્રી દ્વારા ટૂંક સમયમાં જ ખેડૂતોને વળતર ચૂકવવાની કાર્યવાહી કરવામાં આવનાર છે.
માવઠાના કારણે સોયાબીન અને ડાંગરનું બહુ મોટું નુકસાન થયું છે, તો એનું જે સરકાર દ્વારા અત્યારે સર્વે પૂરો કરી દેવામાં આવ્યો છે અને એનો રિપોર્ટ ગુજરાત સરકારને સબમિટ થશે એટલે અમારા ખાતામાં ડાયરેક્ટ જ પેમેન્ટ આવશે એવું અમને કીધું છે, એટલે હું સરકારનો આભાર વ્યક્ત કરું છું.